નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવરાત્રિને લઈને એક મોટા અને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે રાજ્યમાં હવે નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, ત્યારે મેઘરાજા નવરાત્રિની મજા ના બગાડે તેવી પ્રાર્થના માય ભક્તો અને ગરબા પ્રેમીઓ કરી રહ્યા છે. જો કે ખેલૈયાઓ માટે નવરાત્રિ પહેલાં મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. તેમણે કહ્યું કે નવરાત્રિ દરમિયાન રાજ્યમાં વરસાદ શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવરાત્રિના પૂર્વ દરમિયાન રાજ્યમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આગળ પણ જણાવ્યું કે સાતથી દસ ઓક્ટોબર દક્ષિણ અને ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે જ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ પડી શકે છે. હવામાન જાણકાર અંબાલાલ પટેલે આગળ પણ જણાવ્યું કે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની શક્યતાઓ સેવાઈ રહી છે, જેના કારણે રાજ્યમાં મધ્યથી ભારે વરસાદ પડી શકે છે. દસથી ચૌદ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં આ સિસ્ટમ બની શકે છે. આ વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદની અસર થઈ શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.